HX 24 news Gujrati માં આપનું સ્વાગત છે. પ્રાચીન તીર્થ ખાતે ગીર ફાઉન્ડેશન દ્વારા ગુજરાત આઇકોનિક ટેલેન્ટ એવોર્ડનું ભવ્ય આયોજન. પ્રાચીન ગીર સોમનાથમાં પ્રાચીન અને ઐતિહાસિક પ્રાચી તીર્થ ખાતે શ્રી કોળી સમાજ ભવનમાં ગીર ફાઉન્ડેશન દ્વારા ગુજરાત આઇકોનિક ટેલેન્ટ એવોર્ડ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સમાજના આગેવાનો, મહાનુભાવો, વાલીઓ અને યુવાનોની વિશાળ ઉપસ્થિતિએ કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. વિવિધ ક્ષેત્રોમાં પ્રતિભા દર્શાવનારા લગભગ 30 જેટલા યુવાનો તથા બહેનોએ આ અવસરે સન્માનિત કરવામાં આવ્યા હતા. એમાંથી કેશોદના રહેવાસી હર્ષભાઈ ભરડાની લાડકી દીકરીને પણ યુટ્યુબર તરીકે શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવી હતી. એવોર્ડ વિતરણ ફાઉન્ડેશનના કલ્પેશભાઈ રાઠોડ, દેવેન્દ્રભાઈ સોલંકી, કોળી સેના પ્રમુખ, સાહિત્યકાર ડાયાભાઈ ગરેજા, પત્રકાર હર્ષભાઈ ભરડા, નયનાબેન ભાનુશાળી, પ્રવીણભાઈ મહારાજ, નિલેશભાઈ પઢિયાર તથા ગૌરવભાઈ કામળિયા જેવા આગેવાનોના કરકમલોથી કરવામાં આવ્યું હતું. ટેલેન્ટ એવોર્ડ મેળવનારાઓના વાલીઓએ પોતાના વિચારો વ્યક્ત કરતા જણાવ્યું કે આવા કાર્યક્રમો બાળકોને વધુ પ્રેરણા આપે છે અને તેમના વ્યક્તિત્વ વિકાસમાં માઇલસ્ટોન સાબિત થાય છે. મહાનુભાવોએ પોતાના આશીર્વચન આપતા જણાવ્યું કે આજના યુવાનો સમાજનું ભવિષ્ય છે અને ગીર ફાઉન્ડેશન જેવા સંસ્થાઓ પ્રયાસ પ્રશંસનીય છે. ગીર ફાઉન્ડેશનની સ્થાપના 1 જાન્યુઆરીએ કરવામાં આવી હતી. સ્થાપના દિવસથી જ ફાઉન્ડેશન શિક્ષણ, સાહિત્ય, સંસ્કૃતિ, પર્યાવરણ સંરક્ષણ અને સમાજ સેવા જેવા ક્ષેત્રોમાં અવિરત યોગદાન આપી રહ્યું છે. આ એવોર્ડ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રતિભાશાળી યુવાનોને પ્રોત્સાહિત કરવાનો અને તેમને યોગ્ય દિશા આપવાની તેમજ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે પ્રેરિત કરવાનો છે. આ કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા ગીર ફાઉન્ડેશનની આવનારી સેવાકીય યોજનાઓ જેવી કે વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ, સાંસ્કૃતિક કાર્યક્રમો, લાઇબ્રેરી સ્થાપના અને પર્યાવરણ જાગૃતિ અભિયાન અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે જ વધુ પ્રતિભાશાળી યુવાનોને શોધીને તેમને યોગ્ય મંચ આપવા માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો. સમાજ માટે, યુવાનો માટે અને સંસ્કૃતિ માટે એ સૂત્ર સાથે ગીર ફાઉન્ડેશન ભવિષ્યમાં પણ સમાજ માટે કાર્યરત રહેશે અને આ પ્રકારના કાર્યક્રમો દ્વારા નવી પેઢીને માર્ગદર્શન આપશે. HX 24 news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.